દરમિયાન ડીસા બનાસ નદી પાસે ફરી રેડ લોડર કબજે કરાયા છે વિગતવાર વાત કરીએ તો બાંધકામ ક્ષેત્રમાં બનાસ નદીની રેતીની ખૂબ જ માંગ હોય બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં રેતીની બસો જેટલી લીઝો આવેલી છે આ ઉપરાંત પણ કેટલાક સામાજિક તત્વો દ્વારા નદીમાં ગેરકાયદેસર રીતે મશીન મૂકી ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ભૂસ્તર વિભાગને અવારનવાર મળતી રહે છે જેથી બનાસકાંઠા ભૂસ્તરશાસ્ત્રી શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વા દ્વારા રેતી ખનીજ ચોરી મામલે સર્ચ ઓપરેશન હાથ ધરી રહ્યા છે બનાસકાંઠા ભૂસ્તર શ્રી દ્વારા તાજેતરમાં ડીસા તાલુકાના રાણપુર ગામે ચાલતા ગેરકાયદેસર ખનન વિરુદ્ધ કાર્યવાહી કરી પાંચ મશીન અને બાર જેટલા વાહનો ઝડપી કરોડોનો મુદ્દામાલ કબજે કરી ખોટ મોટું ઓપરેશન પાર પાડ્યું હતું જ્યારે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે બનાસ નદીમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનન થતું હોવાની ગ્રામજનોની ફરિયાદના આધારે શાસ્ત્રી ભૂશાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વાએ તારીખ દસ સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ વાગે તાત્કાલિક તેઓની ટીમને મોકલી હતી જે ટીમ પહોંચી તપાસ કરતા નદી વિસ્તારમાંથી સો જેટલા ડમ્પર અને ટેલરો મળી આવતા અટકાયત કરી હતી અને ટીમે ભૂસ્તર શાસ્ત્રીને જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવી વધુ વાહનો હોય કાર્યવાહી માટે મહેસાણા અને પાટણ અમદાવાદ જિલ્લાની ટીમો અને ફ્લાઇંગ સ્કોડની મદદમાં લઈને અરણીવાડા ગામે પહોંચી ગયા હતા

ત્યારે ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીત સિંહે જણાવ્યું હતું કે અણીવાળા ગ્રામજનોની ફરિયાદને લઈને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ સો જેટલા વાહનો સીજ કર્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે આ ઉપરાંત ડીસા બનાસ નદીના પુલ પાસેથી પણ વહેલી સવારે ગેરકાયદેસર કરતું એક મશીન લોડર અને ડમ્પર કબજે કર્યું છે બનાસકાંઠામાં ક્યાંય પણ ખનીજ ચોરી થતી હશે તેને અટકાવવાના તમામ પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવશે ખનીજ ચોરીને કોઈ પણ સંજોગોમાં સાંખી નહીં લેવાય આમ ભૂસ્તરશાસ્ત્રીની શાસ્ત્રીની કડક કાર્યવાહીથી હાલમાં ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઈબ કરો બે લઈકોન દબાવી ઓલ પર ક્લિક કરો જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે